પોરબંદરમાં કોમન યોગ પ્રોટોકોલ માટેની યોગ શિબિર યોજાઈ હતી, જેમાં છસો યોગ કોચ, ટ્રેનરો અને સાધકો ઉત્સાહભેર જોડાયા હતા. પોરબંદરની ડોક્ટર we are Godhaniya મહિલા કોલેજના હોસ્ટેલના હોલ ખાતે ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા કોમન યોગ પ્રોટોકોલ યોગ કાઉન્ટડાઉન યોગ શિબિર યોજાઈ હતી, જેમાં છસો યોગ કોચ, યોગ ટ્રેનર અને યોગ સાધકો તેમજ યોગ પ્રેમીઓ ઉત્સાહભેર જોડાયા હતા. સંકુલના પ્રમુખ ડોક્ટર વિરમભાઈ ગોઢાણીયાએ તમામને આશીર્વાદ પાઠવ્યા હતા. બ્રહ્મકુમારી વિશ્વવિદ્યાલયના લીલાબેન, સિનિયર તબીબ ડોક્ટર સુરેશભાઈ ગાંધી, ડોક્ટર ઈશ્વરભાઈ ભરડા અને આર્ય સમાજના પ્રમુખ ધનજીભાઈ સહિત મોટી સંખ્યામાં મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા અને યોગ પ્રોટોકોલ, ધ્યાન અને સંગીત પર યોગ, યોગનું મહત્વ અને યોગ એ શારીરિક અને માનસિક રીતે અને માનવ જીવન માટે ઉપયોગી છે તે વિશે મહેમાનોએ ઉપબોધમાં જણાવ્યું હતું. સમગ્ર આયોજનમાં જિલ્લા યોગ કોઓર્ડિનેટર શિવાભાઈ ખૂટી સહિત તેની ટીમે જહેમત ઉઠાવી હતી. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.